જોઈએ વિસ્તારથી લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે અને પક્ષોએ રેલીઓ યોજવાનું શરૂ કરી દીધું છે. પીએમ મોદી આજે બે રાજ્યોમાં જનસભાને સંબોધિત કરવાના છે. એક તરફ આજે પીએમ મોદી ભારતની સંવેદનશીલ લોકસભા બેઠકોમાંથી એક બસ્તરમાં જનસભાને સંબોધિત કરશે, તો બીજી તરફ તેઓ મહારાષ્ટ્રના ચંદ્રપુરમાં રેલી કરશે. આજે પીએમ મોદી સૌથી પહેલા છત્તીસગઢના બસ્તરમાં ગર્જના કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે છત્તીસગઢના બસ્તરમાં રેલી સંબોધન કરશે. પાર્ટીના છત્તીસગઢ એકમના મીડિયા સહ ઇન્ચાર્જ અનુરાગ અગ્રવાલે રવિવારે જણાવ્યું કે પીએમ મોદી બસ્તર લોકસભા મત વિસ્તારમાં ભાનપુરીમાં અમા અમાવલ ખાતે રેલીને સંબોધન કરશે. છત્તીસગઢમાં લોકસભાની અગિયાર બેઠકો માટે ત્રણ તબક્કામાં ઓગણીસ એપ્રિલ, છવ્વીસ એપ્રિલ અને સાત મેના રોજ મતદાન થશે.
तो ये तस्वीरें आप देख रहे हैं गाजियाबाद से, जहां प्रधानमंत्री मोदी एक
ચૂંટણીના પરિણામો ચાર જૂને જાહેર કરવામાં આવશે. પીએમ મોદી મહારાષ્ટ્ર અને ચંદ્રપુર જિલ્લામાં રેલીને સંબોધિત કરશે. એવું કહેવામાં આવી રહ્યું છે કે પીએમ મોદીની આ રેલી સાંજે પાંચ કલાકે યોજાશે.
भीड़ उमड़ी है। प्रधानमंत्री नरेंद्र मोदी का स्वागत करने के लिए
ભારતીય જનતા પાર્ટીએ રાજ્યના વન, સંસ્કૃતિ અને મત્સ્ય ઉદ્યોગ મંત્રી સુધીર મુનગંટીવારને ચંદ્રપુર લોકસભા બેઠક પરથી ઉમેદવાર તરીકે નિયુક્ત કર્યા છે.
लोगों का हुजूम उमड़ पड़ा। जगह जगह सांस्कृतिक कार्यक्रम भी किए जा रहे हैं।
વિદર્ભ ક્ષેત્રમાં સ્થિત આ બેઠક પર લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં ઓગણીસ એપ્રિલે મતદાન થશે.
नृत्य और गायन के द्वारा भी प्रधानमंत्री नरेंद्र मोदी का स्वागत किया जा रहा है और सड़क दोनों ओर जबरदस्त।